સમાચારમાં આગળ વાત કરીશું તો સુરતમાં પીસીબી અને એસઓજીની સંયુક્ત કાર્યવાહી, નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અડાજણમાંથી પ્રતિક શાહની ધરપકડ. યુકે, કેનેડા સહિત અનેક દેશોના નકલી વિઝા મળ્યા. પોલીસે 5 નકલી વિઝા સ્ટીકરો જપ્ત કર્યા છે. પ્રતિક શાહ દિલ્હી, પંજાબ, ચંદીગઢ એજન્ટોને વિઝા વેચતો હતો. હરિયાણાના એજન્ટોને પણ નકલી વિઝા પહોંચાડતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સુરતમાં પીસીબી અને એસઓજીએ સંયુક્ત કાર્યવાહી કરી છે. સંયુક્ત કાર્યવાહી કરતા નકલી વિઝા બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કર્યો છે. અડાજણમાંથી પ્રતિક શાહની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરતમાં વિઝાની જે ડુપ્લિકેટ ફેક્ટરી છે તે આખું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે ડીસીપી સાહેબ છે, તેઓની સાથે વાત કરીશું. નકુમ સાહેબ છે. સાહેબ, શું કહેશો, આખું જે ડુપ્લિકેટ રેકેટ ઝડપાયું, કઈ રીતે ફેક્ટરી ધમધમતી હતી?
પ્રતિક શાહ કરીને વ્યક્તિ જે છે એને એસઓજી પીસીબીની ટીમે પકડી પાડ્યો. એના ઘરેથી 1,30,000નો આવો જે વિઝાના જે સ્લીપ બનાવવાના છે એનો મુદ્દામાલ પણ ઝડપી પાડેલો છે. આ વ્યક્તિ જે છે છેલ્લા દસેક વર્ષથી આ કામ કરે છે. 12થી વધુ એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલા છે, એની પાસા પણ થયેલી છે. અને આ વ્યક્તિ બે રીતે કામ કરતા હતા. એક તો કોઈ પણ પંજાબ, હરિયાણા અને દિલ્હીના જે વ્યક્તિઓ છે એને એક દિલ્હીની એજન્સી સાથે સંપર્કમાં રહેતો હતો અને ત્યાંથી જેના પણ સ્ટીકર બનાવવાના અને કહેવામાં આવે એના નામના સ્ટીકરો એ બનાવી દેતો હતો અને ત્યારબાદ એ લોકો જે તે દેશમાં જતા હતા અને ત્યાં પકડાઈ પણ જતા હતા. આ ઉપરાંત કબૂતરબાજીમાં પણ આ જે સ્ટીકર છે એનો યુઝ થતો હતો. વ્યક્તિને એમ કહેવામાં આવતું હતું કે આ તમારા જે છે વિઝા છે ઓરિજિનલ છે એમ કરીને એને પુશ કરવામાં આવતા, પરંતુ જ્યારે તેઓ પકડાઈ જતા ત્યારે તેઓને ખબર પડતી કે તેઓ જે છે કૌભાંડનો ભોગ બન્યા છે.
સાહેબ, આ પ્રતિક શાહ છે એ અત્યાર સુધીમાં કેટલા સ્ટીકર બનાવી ચૂક્યો છે?
અમારી જે પૂછપરછ છે એમાં એવું જાણવા મળ્યું છે કે પ્રતિક શાહ અત્યાર સુધી 700થી વધારે આવા સ્ટીકરો બનાવી ચૂક્યો છે.
કયા કયા દેશોના છે અને હવે કઈ રીતની આખી કાર્યવાહી કરાશે?
યુરોપ, મેસેડોનિયા, ચેકોસ્લોવેકિયા, સર્બિયા જેવા દેશો જે છે કે જ્યાંના વિઝા મેળવવા ખૂબ જ કઠિન કામ હોય છે, તો એવા દેશોના જે સ્ટીકરો છે એ બે રીતે ઉપયોગ થતો હતો, વિઝા તરીકે અને બીજા જે દેશના વિઝા લેવામાં અન્ય દેશમાં ટ્રાવેલ કર્યું છે એવા ટ્રાવેલ હિસ્ટ્રી તરીકે પણ ઉપયોગ થતો હતો.
લોકોને શું કહેશો, ખાસ કરીને કે આ ઓરિજિનલ જેવા જ લાગતા હોય છે ત્યારે લોકોએ કઈ રીતે આની ઓળખ કરવી અથવા લોકોને પોલીસનો શું મેસેજ?
લોકોને એ મેસેજ છે કે જે પણ એજન્સીઓ આપના નજદીકમાં કામ કરતી હોય ને જેનો અગાઉ જે તમારા સગાવાલામાં કે મિત્રોમાં જે લોકો એનાથી વિદેશ ગયા હોય એનો જ સંપર્ક કરવો, નહીં કે કોઈ ફેસબુક કે ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ લોભામણી જાહેરાત છે એના અનુસંધાને તમારે વિદેશ જવું.
બિલકુલ, તો આ હતા જે પ્રમાણેની આખી માહિતી આપી, જે રીતના દ્રશ્યો એટલે કે જે રીતે આખું મોટું કૌભાંડ છે તેને લઈને સુરત પોલીસની મોટી કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ મહત્વની વાત છે કે લોકોને પણ એક અપીલ કરવામાં આવી છે કે જો કોઈ આપ અગર વિઝા જેવી આવી અમૂલ્ય વસ્તુને જો તમે કરતા હોય તો ખરાઈ કરવી, ત્યારબાદ જ વિશ્વાસ કરો, નહીં તો આવા ડુપ્લિકેટમાં તમે પણ જકડાઈશો. કેમેરા પર્સન અજય કુમાર સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat. ગુજરાતભરમાં ડુપ્લિકેટની સાથે સાથે સુરતમાંથી એક મોટું રેકેટ જે છે તે ઝડપવામાં આવ્યું છે અને ખાસ કરીને પીસીબી અને એસઓજીની મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તે મુજબ જોઈ શકાય છે જે રીતના દ્રશ્યો કે આ સફળ સંયુક્ત ઓપરેશનમાં કાર્યવાહી અડાજણ વિસ્તારમાંથી આ જે વ્યક્તિ દેખાય છે આરોપી, તે પ્રતિક શાહ નામના વ્યક્તિની ધરપકડ કરી અને નકલી વિઝા બનાવતી જે ફેક્ટરી છે તેનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. ત્યારે મહત્વની વાત છે કે ફેક્ટરીમાં યુકે, કેનેડા, સાબરિયા સહિતના અનેક જે દેશોના વિઝા છે તે સ્ટીકર મારી અને મળી આવ્યા છે. ત્યારે પોલીસે 5 વિઝા સ્ટીકર સહિતની જે તપાસમાં છે તે તપાસ હાથ ધરી છે. અને મહત્વની વાત છે કે જે રીતે આખું કૌભાંડ ઝડપાયું છે તેને લઈને અત્યારે હાલ પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh24, Surat.